ભગવાન લક્ષ્મણને કહ્યું કે સીતા ઉપર, આપણી શાંતિ ઉપર પેલું કરે છે, શક્તિના પારખા લેવા માટે હુમલો કરે તો લક્ષ્મણ હવે એ વખતે લક્ષ્મણજી એમ કીધું કે આ બધું આ બધું. એટલે શૂર્પણખાએ શું કીધું? જો ડરી ગયા, હા ડરી ગયા, હવે મને બોલે ઓરા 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 ઓરા. એ જેવા નજીક આવી લક્ષ્મણ તે લાંઘવ કરી અને નાક કાન કઈ નાક કાન કાપી. ટૂંકમાં નાક કાન કાપ્યા એ કથા તો છે, પણ જેનો ગૃહસ્થાશ્રમ હોય, જેનો ભાઈ જાગરણના વ્રત લઈ નિંદ્રા અને નારીને ત્યજીને આવ્યો હોય, એના ઘરમાં ભેદ પડાવવા માટે જે કોઈ આવી વ્યક્તિ જાય એના નાક કાન લક્ષ્મણ તો કાપ્યા નહીતર આમે કપાઈ જાય. એને એના નાક કાન હું તો મને એને હતા જ નથી, હતા જ નથી, હતા. આમ શું છે, આપણે ઘણા શૂર્પણખાનું જે પાત્ર ભજવે ભવાઈમાં, તે એને કાંઈ શૂર્પણ એનું તો આ માણસનું જ નાક હોય, પણ ઘઉંના લોટનું નાક કહેવાય. આવડા આવડા ફોડવા ઘઉંના લોટના મૂળ હતા જ નહીં, આ તો નકલી હતું બધું, ઉડાડી મૂક્યા છે. નાક એટલે સ્વર્ગ, તૃષ્ણાઓ તોડી નાખી અને ગેરુની ધાર જેમ ડુંગરામાંથી નીકળે એમ શરીર ઉપર ગેરુની ધારો પડવા માંડી, રક્ત વહેવા લાગ્યું. નાક કાન બેનું ભય વિકરાળ, વધારે વિકરાળ દેખાણ, ભાગી. લક્ષ્મણજીએ કીધું કે પંચવટીની સામે જોયું છે તો પાછું વાળીને ન જોયું, ગઈ ગઈ સાહેબ. રામાયણમાં કઈ દેખાણી નહીં, મને કોઈ બતાવો ક્યાં ગઈ. એની નિર્વાણ તિથિ નથી. મંથરા અને આ શૂર્પણખાની કોઈ નિર્વાણ તિથિ જ નથી. ગયા ક્યાં? નીકળી ગયા, નીકળી ગયા. દુર્વૃત્તિને પંચવટીમાં બેઠેલા આપણે એવી રીતે ભગાડીએ કે જીવનમાં પાછી ફરીને ક્યાંય દેખા ન દે, આપણને વિક્ષેપ ન કરી શકે, એવી રીતે એને હાંકી કાઢવાનું સૂત્ર આપ્યું છે. ભાગી ખરદૂષણ બાજુમાં જ મોટું ચૌદ હજારની સેના લઈને બેઠેલો, એને કીધું ધિક્કાર છે તમને, તમારા જેવા ભાઈઓ હોય, મારી આ દશા પણ ચૌદ હજાર ખરદૂષણે, પણ તને થયું શું, કોણે આ બધું શું કર્યું? આ આ મોઢું તો ધોઈ નાખ, પેલા લોહી ધોઈ નાખ. નહીં, મારે એનું લોહી જોવું છે, તમારા જેવા ભાઈ. એને વાત કરી આવું બધું થયું છે, આવું બધું, અને ખરદૂષણને ઉકસાવ્યો. ખરદૂષણ આવ્યો, ચૌદ હજારની સેના, ભગવાન એને થોડા સમયમાં નિર્વાણ આપે.
ઘર દોષો ખતમ થયા પછી સીધો લંકાનો રસ્તો પકડ્યો છે. આવા માણસોને દોડતાય બહુ, ભાગે બહુ, બહુ દોડે, ભાગી અને માણસ ગંગા પહોંચે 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 લંકા પહોંચી ગઈ. તમે કહેશો કઈ રીતે કઈ દરિયો બરિયો, એ નહીં પૂછતા, પહોંચી ગઈ. મારે કથા નહીં પહોંચાડવી છે, તમે એમાં વચ્ચે અવરોધો નહીં નાખતા. એ પહોંચી ગઈ એટલે સમજી જવાનું સાહેબ. પહોંચે લંકાના દરબારમાં જઈને રોવા માંડી સાહેબ, વાળ છૂટા મૂકી દીધા, આમ ડુસકા ભરે. એ મારો ભાઈ, તું કેમ, તારો આટલો મોટો રાજા, મારી આ દશા, પણ તને રાવણે કીધું, તને કોણે આ શું કર્યું? અયોધ્યાના બે રાજકુમારો આવ્યા છે, એની સાથે એક સુંદર સ્ત્રી છે. તારા રાજમહેલમાં એવી કોઈ રૂપાળી સ્ત્રી નથી રાવણ, કારણ કે રાવણની નબળી નસ જાણતી હતી કે આને સૌંદર્યનો પ્રલોભન આપીએ તો આ માણસ મારો પલટો. કોઈ એવી સ્ત્રી નથી. ધિક્કાર છે તારા બળને, તું બેઠો છો તારી બેનની આ.